હો મેલડી, મેલડી, મારી બની જાય, બની જાય, મારી હવા વેતની કાળી નાગણી મેલડી બની જાય. એ એક દી બની જાય, બની જાય, બની જાય, બની જાય, બની જાય. મારું મોઘેરું રતન, મારી જોગમાયા, મારા ગોહિલના કુળમાં મારી મેલડી બની જાય. મારા મિત્ર એવા વાળા લખનસિંહ, માતાજી જોગમાયા મેલડીમાંને હાજરી થઈ છે. એ મેલડીમાંને સાહેબ લોબડી ઓઢાડે છે. એકવાર તાળી પડો મારો બાપ, તાળી પડો જોરદાર. માં મેલડીના તમને રખોપા. પણ સાહેબ આમાં વાહ, મારી વાયુના ટોડાનો ધર્મ, મારી મેલડી. એ વાયુના ટોડાવાળી હોય કે મારી ભૂરિયા વડલાવાળી હોય કે સાહેબ ભાવનગરની માલપા 1 ખરબો રૂપિયાની જગ્યા લઈને બેઠેલી મારી કાળુ કટારિયાની મેલડી હોય, કાળિયા બીડવાળી, કે આમ બરવાળાથી ઉગમની દિશાએ ચાર ગામનો સીમાડો હાસીને મારી જોગમૈયા, મારી મુંગલપુરના ઢોરાવાળી હોય ભાઈ હો. પણ જગતની માલિપા સાહેબ મેલડી કરે એવું કોઈ નો કરે હો. એ મેલડી કરે એવું કોઈ નો કરે ને મેલડી આપે ને એવું જગતમાં કોઈ નો આપે, પણ ભરોસો તો મારી મેલડીના નામનો હૃદયમાં પડ્યો હોય ને. અને કોઈ મેલડી વાળો હોય ને, વાહ, અમારે બરવાળાથી ભરતભાઈ મોરી, હાલ સુરત, 2501 રૂપિયા મારી ચામુંડા ભરોસા આપ્યા અને 2501 રૂપિયા આપીને મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડીને બધા અમારા ભરતભાઈ મોરી તાળી પડો, તાળી પડો બાપ. સુરતથી પ્રોગ્રામ લાઈવ જોવે છે આપણો. હા, એ લઈ લો, લઈ લો બાપ. અને મુકેશભાઈ, મુંગલપુર વાળી હોય કે આપણી ભૂરિયા વડલાવાળી હોય કે અહીંયા વાયવાળી હોય, પણ મેલડી તો દુનિયામાં એક જ છે વાલાઓ. જેવા જેવા મેલડીએ કામ કર્યા એવા મેલડીના નામ પડ્યા છે ભાઈ.
પણ દુનિયાની માલિપા સાહેબ મેલડીમાં એ જેટલા દુનિયામાં આ કળિયુગમાં કામ કર્યા છે ને, આ આમાંથી ઘણા ઘણાને મેલડી એવા કામ કર્યા છે કે જગતની માલિપા કોઈથી આંટી ન ઉકેલાતી હોય ને, અને એવા ટાણે કોઈ કાળા માથાનો માનવી મેલડીના દરબારમાં વિયો ગયો હોય, એ દી હાથમાં એની કોર્ટમાં કેસ મૂકી દે અને દિવસ ઉગ્યા પહેલા તો મારો ને તમારો ન્યાય ન કરી આપે ને, તેથી તો કળિયુગનો રાજા મારી મેલડી નો હોય ભાઈ, મારી મેલડી નો હોય ભાઈ. વાહ મારી ભૂરિયા વડલા વાળી વાયા. અને સાહેબ હું તો કાયમી, હા સાહેબ હું તો કાયમી બોલું છું ને કાયમી બોલવાનું. હાવ નવું છે, હાવ નવું. કાજુ ખવાય, બદામ ખવાય, હારી હારી મિષ્ટાન જે તમને આઈટમ ભાવતી હોય એ બધું ખવાય. એ કાજુ ખાજો, બદામ ખાજો, એવો માહોલ હોય શિયાળા જેવો તો અડદી હોય ખાજો. પણ કળિયુગની માલિપા સાહેબ બધાને વિનંતી કરું કે માં મેલડીના કોઈ ખોટા હમ ન ખાશો. પણ બાપ ઈમાં મેલડી આવ્યા છે ને મેલડીના તો બધાયના કામ કર્યા છે અને એના ઋણની માલિપાથી હું તમે કોઈ દાડો મુક્ત નહીં થઈ શકવી મારો બાપો. ઈમાં મેલડી આવ્યા છે અને મુંગલપુર મેલડીમાંના માંડવાની માલિપા મેં ગાયું હતું ને અહીંયા ગાવું છે, પણ મજા આવે તો તાળીનો તાલ થોડી વાર આપજો. માં મેલડી આવ્યા છે ત્યારે શું કે બાપ? હેજી મારા સામડાની શિવડાવું મેલડી તારી મોજડી, હેજી મારા સામડાની શિવડાવું મેલડી તારી મોજડી. ચૌહાણ પરિવાર મુંગલપુરની મેલડી ભરોસા 501 રૂપિયા આપે, તાળીથી વધાવો ભાઈ જોરદાર. અને તોય માડી તારો એ ઋણ નો રે ચૂકવાય રે મુંગલ પરવાળી પરવાળી. અને તોય માડી તારો એ ઋણ નો રે ચૂકવાય રે ભૂરિયા વડલા વાળી. હેજી મારો દિવસ રે ઉગે મેલડી ના નામથી.
બરોબર રાતના 12નો ટકોરો થયો છે ને માં મેલડીનો સમય થયો છે ભાઈ. અને જ્યાં સુધી આને નો ભાળવીને ત્યાં સુધી અહીં કંઈક થાય હો. અને મને એક ગમતો માં મેલડી માટે ભાવ ગાવો છે ને આમાં આવે મજા આવે તો હું સાથ કરીને તાળી મજા આવે તો, નકર નહીં. ત્યારે આ રુદિયો રોવે રે અમારો, રુદિયો રોવે માં, એ રુદિયો રોવે રે અમારો, રુદિયો રોવે માં, મેલડી વિનાનો મારો રુદિયો રોવે માં, એ મેલડી વિનાનો મારો રુદિયો રોવે માં. બાપો, આ નવા ગામ. આ સંદેશી, હા. હાલી આવે રે અમારી, હાલી રે આવે માં, એ હાલી આવે રે અમારી, હાલી રે આવે માં, ભુરિયા વડલા વાળી હાલી રે આવે માં, ભુરિયા વડલા વાળી હાલી રે આવે માં. આ વાળાની મોજ મોજ, આ નકુમા. બાપો બાપો, એ વાલા મારા બાપુ, આ બાપો, મારી ચામુંડાના રખોપા. એ દુખડા ભાગો રે અમારી, દુખડા રે ભાગો માં, એ દુખડા ભાગે રે અમારી, દુખડા રે ભાગે માં, વડલા વાળી મેલડી દુખડા ભાગે માં, વડલા વાળી મેલડી દુખડા ભાગે માં. અમારે ભૂપતભાઈ કાબાભાઈ પરમાર 501 રૂપિયા ભૂરિયા વડલા વાળી મેલડી ભરોસો બાપ. અમારે હડિયલ પરિવાર 501 રૂપિયો રામ ભરોસો મનુભાઈ સોલંકી, મનુભાઈ સોલંકી 501 રૂપિયો. આ જયદીપસિંહ, આ નકુમની મોજ. એ રુદિયો રોવે રે અમારો, રુદિયો રોવે અમા. આ મેલડી વાળા, રુદિયો રોવે રે અમારો, રુદિયો રોવે અમા. મેલડી વિનાનો મારો રુદિયો રોવે અમા, મેલડી વિનાનો મારો રુદિયો રોવે અમા. હવે હવે સાહેબ, આ મારા ભૂરિયા વડલાનું ધર્મ છે હો. આને ગમે ના યાદ કરો તો આવે આવે ને આવે ભાઈ હો. પછી માણાની માથે સુખ હોય કે દુઃખ હોય, પણ માને યાદ કરો તો ભગવતી આવે આવે ને આવે. એટલા માટે સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે માં. સુખમાં આવે રે મારી, દુઃખમાં આવે માં. વડલા વાલી મેલડી હાલી રે આવે માં. રણુભાઈ રણછોડભાઈ સોલંકી અને મનુભાઈ રણછોડભાઈ સોલંકી વાસડા દાદાના નામ ઉપર 1001 રૂપિયા આપે છે બાપ. તાળીથી બધા જોરદાર. ભલો મારા ભૂરિયા વડનું ધરમ. પણ મેલડી છે હો મેલડી. મેં હમણાં કીધું ને, દુનિયાની માલ પર બધું ખાજો પણ મેલડીના કોઈ ખોટા હમ ન ખાશો. કારણ કે કળિયુગનો તો કાયદેસર મારી મેલડી રાજા રાજા ને રાજા કહેવાય છે ભાઈ.
જહો.
આમાં હશે મારી, અમે તારા હશે વેવો મારી, તારાની તું સંભાળ રાખજે મારી મેલડી દેવ. પણ આમાં આમાં હા ભલો મારા ભૂરિયા વડનું ધર્મ મેલડી ભલો. અને ઈ મારી જોગમાં હવા વેતની કાળી નાગણી મેલડી બની ગયા હોય અને આજ મારા ભૂરિયા વડનું ધર્મ માતા મેલડી આવે ત્યારે એ કાળી નાગણી રમે, આલી નાગણી રમે, માતા મેલડી રમે, આલી નાગણી રમે માં.
હલો મેલડી. એ તારા હવા હવા, આરા હવા હવા, આરા હવા હવા મનના તાવા રે, તારા હવા હવા મનના તાવા. જાઓ જાઓ મળી. અને ઈ માં જોગમાયા હવે ભુવાની બે ત્યારે કરીશ, બરાબર? પણ મેલડી દેવનો આગેવાન દાદા ભીમડી આવ્યો છે. માથા વગરના કદાચ ખવી હોય, ડેન હોય, ડાકણો હોય, ભૂત પલિત હોય, અને એકવાર મારી મેલડીની રજા થઈ જાય કે જા મારા વીરા, અને એકવાર જો દાદો ભીમડીઓ પહોંચી જાય ને પછી જો કારણને હાથમાં પતાળમાં ઉતારીને પી ન જાય ને તેથી તો મેલડીનો આગેવાન ભીમડીઓ ન હોય. અમારે લખનસિંહ મારા મિત્ર 101 રૂપિયા ભીમડિયા દાદાના પિયાલો પાય છે. અને ઈ દાદા જે રહ્યો ને એની માલિપા દાદાને યાદ કર. દાદા જય હોય, દાદા જય હોય. અને ઈ દાદા આવે ને ત્યારે એ હવે અલક મલકના એ આ લીંબુ માણારા, એ અલક મલકના લીંબુ માનારા, એ લીંબુ કામણ ગારા હો રાજ.